Jamnagar શહેરમાં ચોમાસાની શરૂઆત બાદ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાએ ભરડો લીધો છે. ખાસ કરીને ડેન્ગ્યુના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે, જ્યાં સરકારી હોસ્પિટલોમાં જ દરરોજ સરેરાશ વીસ જેટલા નવા કેસ નોંધાઈ રહ્યા છે. આ રોગચાળાને પગલે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. જુઓ આ અમારો વિશેષ અહેવાલ.
જામનગરની સરકારી હોસ્પિટલમાં છેલ્લા કેટલાક દિવસોથી આઉટડોર સાથે ઇન્ડોર દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે, જેમાં સૌથી વધુ ડેન્ગ્યુના દર્દીઓ સામે આવી રહ્યા છે. દરરોજ સરેરાશ વીસથી વધુ ડેન્ગ્યુના દર્દીઓ સરકારી હોસ્પિટલમાં ઉમટે છે, જે પૈકી અડધો અડધ દર્દીઓને ઇન્ડોર સારવાર આપવી પડે તેવી સ્થિતિ સર્જાય છે. જીજી હોસ્પિટલની ઓપીડીમાં છેલ્લા એક સપ્તાહમાં વીસ ટકાનો વધારો થયો છે, જેમાં સોળસો ઉપરાંત દર્દીઓ દાખલ છે. દૈનિક છસો દર્દીઓની ઓપીડીમાં એકસો પચાસ જેટલા દર્દીઓને વાયરલ રોગચાળામાં દાખલ કરવા પડી રહ્યા છે. છેલ્લા એક માસમાં ડેન્ગ્યુના સાહીઠ કેસ નોંધાયા, જેમાં ચાળીસ જેટલા ડેન્ગ્યુના કેસ તો હોસ્પિટલ કેમ્પસમાંથી સામે આવ્યા. ટાઇફોઇડના છ્યાસી કેસ અને મેલેરિયાના ચાર કેસ નોંધાયા હોવાનું તબીબ જણાવે છે.
જીજી હોસ્પિટલ જામનગરમાં હાલમાં સરેરાશ મેડિકલ ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં દસથી વીસ ટકાનો વધારો થયો છે, જેમાં શરદી, તાવ, ઉધરસ અને અન્ય રોગોનો સમાવેશ થાય છે.
મચ્છરના કારણે ફેલાતા ડેન્ગ્યુએ શહેર સહિત જિલ્લામાં હાલ અજગરી ભરડો લીધો હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે, જેને નાથવા મનપાની તેમજ જિલ્લા પંચાયતની આરોગ્ય ટીમો દોડતી થઈ ગઈ છે. આરોગ્ય કર્મચારીઓ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરવામાં આવી રહ્યા છે.
ખાસ કરીને અમારી જે હેલ્થ વર્કરની ટીમ છે એ ઘરે ઘરે જઈ અને ખાસ કરીને લોકોને મચ્છરજન્ય રોગચાળો ન થાય એના માટેના સૂચનો કરે છે, પત્રિકાનું વિતરણ કરે છે. એ ઉપરાંત ખાસ કરીને ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મલેરિયાના જે મચ્છરો છે એ સામાન્ય રીતે ચોમાસામાં જે ચોખ્ખું પાણી હોય એમાં થવાની સંભાવના વધારે હોય છે, તો ખાસ કરીને ઘરની આસપાસ પાણી ભરાઈ ન રહે અને જે વપરાશના પાણીના જે સ્ટોરેજ છે ઘરની અંદર એને વીકલી સાફ કરી અને એ રીતને એ મચ્છરની ઉત્પત્તિના સ્થાનનો આપણે નાશ કરીએ છીએ.
અને હાલે આપણી ટીમ દ્વારા દરેક ગામ વાઇઝ સર્વેની કામગીરી પણ ચાલુ છે. વોટર ટેસ્ટિંગ માટે આપણે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અને વોટર જન્ય રોગ ડિપાર્ટમેન્ટને પણ આપણે જાણ કરેલી હતી, જે કે કોઈ પાઇપના લીકેજ અથવા કોઈના પાણીથી રોગ થતો હોય એવા બધીની ટેસ્ટિંગ માટે પણ આપણી ટીમનો અત્યારે કામગીરી ચાલુ છે. અને હજી સુધી બીજા કોઈ એવા કેસીસ આપણે જોવા મળેલ નથી. અને આ સિઝનમાં આપણે મોટાભાગે તાવ અને વાયરલ ઇન્ફેક્શનના કેસો જોવા મળે છે, જેના માટે આપણી ઓવરઓલ એમપીડબ્લ્યુ, એફએસડબ્લ્યુ સાથે સાથે સીએચઓની પરફિલ્ડ લેવલે આશા દ્વારા પણ કામગીરી ચાલુ છે અને સર્વે અત્યારે ઘણી સર્વે ચાલુ છે.
હાલ જામનગરમાં વધી રહેલા ડેન્ગ્યુ, મેલેરિયા સહિતના કેસોને લઈને તંત્ર દોડતું થયું છે, ત્યારે લોકોએ પણ સાવચેતી રાખવી ખૂબ જરૂરી બને છે. સલમાન ખાનનો વિશેષ અહેવાલ, tv thirteen Gujarati, Jamnagar.